રાજ્યના કૃષિમંત્રી એક ભાંગડો વાટ્યા બાદ બીજો ભાંગડો વાટી રહ્યા છે, કારણ કે રાજ્યના કૃષિમંત્રીએ સૌપ્રથમ તો ખેડૂતો માટે ટેકાના ભાવે મગફળી સહિતના પાકો ખરીદી કરવા જે પોર્ટલ લોન્ચ કર્યું તેમાં ખેડૂતો પરેશાન થઈ રહ્યા હતા. ગઈકાલે ખેડૂતો લોગિન થઈ શકતા નહોતા. આજે કૃષિમંત્રીએ વાહિયાત નિવેદન આપ્યું કે એક સાથે ખેડૂતો બધા જ આવી ગયા અને ઘસારો થઈ ગયો, તેના કારણે પોર્ટલમાં વાંધો આવ્યો. પણ હવે ફરીથી નવો વાંધો પેદા થયો છે, જેને લઈને કોંગ્રેસ નેતા પાલ આંબલિયાએ તીખા પ્રહારો કર્યા છે. વિગતે વાત કરીએ કઈ પ્રકારે રાજ્યની સરકારે ડિજિટલાઇઝેશનના નામે મૂર્ખામી કરી છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. રાજ્યમાં ટેકાના ભાવે મગફળી સહિતના સોયાબીન અને એ પ્રકારના પાકોની ખરીદી કરવા માટેની તૈયારીઓ શરૂ કરી છે. ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. ઓનલાઈન રજીસ્ટ્રેશનની આ પ્રક્રિયા છે જો તમારે ટેકાના ભાવે તમારો પાક આપવો છે. પરંતુ ટેકાના ભાવે પાક આપવા માટે જ્યારે ખેડૂત રજીસ્ટ્રેશન ગઈકાલે કરી રહ્યા હતા તો તેઓ રજીસ્ટ્રેશન કરવા જતાં નિષ્ફળતા મેળવી રહ્યા હતા, કારણ કે સરકારી પોર્ટલ ઠપ થઈ ગયેલું હતું, જેને લઈને ભારે ઉહાપો અને હંગામો થયો. રાજ્યભરમાં ખેડૂતો આક્રોશિત દેખાયા ત્યારે આજે રાજ્યના કૃષિ મંત્રી રાઘવજી પટેલ સામે આવ્યા અને માધ્યમોની સામે આવી તેમણે કહ્યું કે એક સાથે ખેડૂતો આવી ગયા, તેના કારણે ઘસારાના લીધે આ પ્લેટફોર્મને અસર થઈ છે અને બધું ઠપ થઈ ગયું. તો રાજ્યના ખેડૂતો એક સાથે આવી જાય એવી રાજ્યની સરકારને શું ન ખબર હોય? રાજ્યના સરકારને ખબર હોવી જોઈએ કે રાજ્યમાં કેટલા ખેડૂતો છે અને કઈ પ્રકારની ક્ષમતાવાળું આપણી પાસે પ્લેટફોર્મ હોવું જોઈએ. પરંતુ આ ડિજિટલ ડિજિટલની વાતો કરતી સરકારનું ડિજિટલાઇઝેશનનું નવલું નજરાણું છે જે નિષ્ફળ છે. આ ચર્ચાની વચ્ચે હવે પાલ આંબલિયાએ આક્રોશ વ્યક્ત કર્યો છે, કારણ કે સરકારે આ પ્લેટફોર્મમાં લોગિનની પદ્ધતિ બદલી એજન્સી લોગિન શરૂ કર્યું અને હવે તેમાં નવી તકલીફ સર્જાઈ છે. એજન્સી લોગિન કરે તો જેમને નોમિનેશન એટલે કે જે નોમિની વારસદાર તરીકે નિમાયેલો ખેડૂત છે એ ખેડૂત રજિસ્ટ્રેશન કરી શકતો નથી. કૃષિમંત્રીએ તો કહ્યું છે કે એક પણ વ્યક્તિ બાકી નહીં રહી જાય ટેકાના ભાવની ખરીદીમાં, એ માટે રાજ્યની સરકાર તકેદારી રાખશે. પણ જે ખેડૂતો વારસદાર તરીકે રજિસ્ટ્રેશન કેવી રીતે કરશે? આ માટે પાલ આંબલિયા શું બોલ્યા એ જુઓ.
આજે રાજ્યના કૃષિમંત્રીશ્રીએ કહ્યું કે ગઈકાલે ટેકાના ભાવે મગફળી રજીસ્ટ્રેશન કરવા માટે આખા ગુજરાતમાંથી બહુ બધા ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરવા પડાપડી કરી એટલે સર્વર ઠપ થઈ ગયું. ત્યારે સવાલ એ થાય છે કે આ રાજ્યના કૃષિ મંત્રીનું નિવેદન છે કે કોઈ ગામડામાં બેઠેલા વીસીઈનું નિવેદન છે? જો કૃષિ મંત્રીનું નિવેદન હોય તો આ એકદમ વાહિયાત અને કોઈ પણ જાતની તપાસ કર્યા વગરનું નિવેદન છે. કારણ કે રાજ્યના કૃષિમંત્રીશ્રીને ખબર હોવી જોઈએ, જ્યારે ટેકાના ભાવનું રજીસ્ટ્રેશન ચાલુ કરે એની પહેલાં એને ખબર હોવી જોઈએ કે ગુજરાતમાં કેટલા ગામ છે, કયા વિસ્તારની અંદર મગફળી, કયા વિસ્તારમાં સોયાબીન, કયા વિસ્તારમાં મગ અડદનું રજીસ્ટ્રેશન થવાનું છે, એ પ્રમાણે જે સરકારનો સર્વર છે એની કેપેસિટી અગાઉના વર્ષોના અનુભવ ઉપરથી એને ખબર હોવી જોઈએ કે આટલી હોવી જોઈએ. આ જ સર્વર છે, આ જ વીસીઓ છે, આ જ ખેડૂતો છે, તો ગયા વર્ષે કેમ સર્વર ઠપ ના થયું? ગયા વર્ષે પડાપડી તો થઈ હતી, તો આ વર્ષે કેમ ઠપ થયું? કૃષિ મંત્રીશ્રીએ અભ્યાસ કર્યા વગર સવારમાં ઉઠીને સીધા પકડાઈ ગયા હોય એ રીતે નિવેદન આપ્યું છે. વાસ્તવિકતા એ છે કે આ વર્ષે રાજ્ય સરકારની એજન્સી મારફત નહીં, કેન્દ્ર સરકારના નાફેડ દ્વારા આ રજીસ્ટ્રેશન કરાવવામાં આવે છે. નાફેડના પોર્ટલ ઉપર રજીસ્ટ્રેશન થાય છે. હવે આજે જ્યારે કૃષિમંત્રીએ કહ્યું છે ત્યારે આ ગઈકાલે નાફેડમાં પ્રયત્ન કર્યો, આજે રાજ્ય સરકાર પોતાનું જે પોર્ટલ છે એ એજન્સીના માધ્યમથી એના ઉપર કરે છે. ત્યારે ખેડૂતો માટે તકલીફ અને પીડાની વાત એ છે કે નાફેડના પોર્ટલ ઉપર જો રજીસ્ટ્રેશન થયું હોત તો એમાં એવી સગવડ ઊભી કરવામાં આવી હતી કે જે ખેડૂતોના માતા પિતા કે એના વડીલો એક્સપાયર થઈ ગયા હોય, એની વારસા એન્ટ્રી ન થઈ હોય તો નોમિની તરીકે નાફેડના પોર્ટલમાં ખેડૂતો રજીસ્ટ્રેશન કરી શકતા હતા. જ્યારે રાજ્ય સરકારનું આ પોર્ટલ આજથી ચાલુ કર્યું છે, આ પોર્ટલમાં આવી કોઈ વ્યવસ્થા નથી. એટલે જે ખેડૂતો એક્સપાયર થઈ ગયા છે એમના વારસાગત જે લોકો છે એ લોકો આમાં રજીસ્ટ્રેશન કરાવી શકશે નહીં, એ લોકો ટેકાના ભાવે મગફળી, સોયાબીન, મગ, અડદ વેચી શકશે નહીં. એટલે રાજ્ય સરકાર પાસે અમારી બહુ સ્પષ્ટ માંગ છે કે બે દિવસ મોડું રજીસ્ટ્રેશન થશે તો ચાલશે, પણ જે ખેડૂતો એક્સપાયર થઈ ગયા છે એમના વારસદારો એ મગફળીનું, સોયાબીનનું, મગનું, અડદનું રજીસ્ટ્રેશન કરાવી શકે એવી વ્યવસ્થા કરવી જોઈએ, એવી વિનંતી છે. જય જવાન, જય કિસાન.
તો તમે સાંભળ્યું એ પ્રકારે પાલ આંબલિયાનું કહેવું છે કે રજિસ્ટ્રેશન પોર્ટલ જે નાફેડનું છે એ નાફેડના રજિસ્ટ્રેશન પોર્ટલમાં પહેલાં એ સુવિધા હતી કે જે વ્યક્તિ છે કે જે વ્યક્તિના એટલે કે જે ખેડૂતના પરિવારમાંથી કોઈનું નિધન થયું છે અને તેના વારસદારને ટેકાના ભાવે પાક વેચવા માટે રજિસ્ટ્રેશન કરવું છે તો નોમિની રજિસ્ટ્રેશનની પ્રક્રિયા હતી, પરંતુ આ નાફેડના પોર્ટલ પર હવે રાજ્યની સરકાર જ્યારે હેન્ડલ નથી કરી શકતી ત્યારે એજન્સી લોગિન આપે છે અને તેના કારણે આ સમસ્યા સર્જાય છે કે જે વારસદાર તરીકે ટેકાના ભાવે રજિસ્ટ્રેશન કરવા જાય છે તે નિષ્ફળતા મેળવે છે. આ વધુ એક નવલું નજરાણું મેં તમારા સમક્ષ રાખ્યું. રાજ્ય સરકાર ડિજિટલાઇઝેશનના, કેન્દ્ર સરકાર ડિજિટલાઇઝેશનના ગીત ગાતી હોય અને ખેડૂતોને ઓનલાઈન પ્રક્રિયામાં ધકેલી દેતી હોય ત્યારે આ પ્રકારના પોર્ટલ બનાવી અને રાજ્યની સરકાર શું સાબિત કરવા માંગે છે? આ રાજ્યની સરકારની એક નિષ્ફળતાનો વધુ નમૂનો છે. આ પ્રકારના અહેવાલ, વિગતવાર સમાચાર, તમારા સ્વમાનની વાત, આ બધું જો તમને પસંદ છે તો જોડાયેલા રહેજો સ્વમાન સાથે. નમસ્કાર.